ગાઈઝ, અમે દૂધ લઈ લીધું છે. અમે 2 લીટર દૂધ લીધું છે અને દૂધને ઉકાળું છું. દૂધ ઉકળી જાય સરખુંથી, પછી એને હલાવતું રહેવાનું. દૂધ ઉકળી જાય પછી એમાં ખાંડ નાખવાની. જેટલું તમારે ગળ્યું કરવું હોય એટલી ખાંડ નાખવાની. તમે જોઈ શકો છો, આપણું દૂધ ઉકળી રહ્યું છે. ધીમે ધીમે હલાવવાનું એને નીચે, કારણ કે નીચે બેસી ન જાય.
દવા નથી લાવી?
કા?
દવા વાટ જોઈને બેઠી.
હા, લઈ લે, બોટલ લઈ. તેમાં કઈ પીવાની છે? એક જ લગભગ બપોર પીવાની હોય તો. બપોરની છે લખેલી, જો તો બપોરની હશે એક બોટલ. એટલે સોટી બંધ થઈ ગયો, નકર આ એક લેવું જોઈએ પેકેટ.
મટન તો બને.
આ તો એક જ હતું મને તેમ કે
કેટલા વાગ્યા ઘડિયાળ?
નહીં. આ તો તાવની છે, તાવ તો નથી આવતો ને? સવાર, બપોર ને સાંજ. ખોલ ને તને. કેટલા વાગ્યા? એટલે હજી કઈ ઝાઝો ટાઈમ નથી છો.
સાસુ પણ જોવાની.
હવે નાખ દે થોડીક. હા, બસ પી રહી. આપણું દૂધ ઉકળી ગયું છે. આપણે એમાં નાખીશું ફ્રૂટ સલાડનો પાવડર.
ઉભા રહો, નાખે પાણી લેવા.
આપણે આ ફ્રૂટ સલાડનો પાવડર છે એને દૂધમાં ઓગાળી નાખ્યું છે સરખાથી એકદમ. આમાં ગાંઠી નહીં રહેવા દેવાની અને એકદમ દૂધમાં હલાવી નાખવાનું ને એ આપણે એમાં નાખશું. હા,
તાવની ભાઈ, મમ્મી કે પાઈ દે તાવની.
એ પણ હવારમાં પાય.
એ હવારમાં છે, તાવના નથી.
એક હવારમાં પાય એને પછી કેટલીક વાર પાવી? હા, બસ ફ્રૂટ સલાડનો પાવડર નાખી દીધો છે. હવે પૂરી રીતના એને હલાવી નાખશું આપણે એકદમ સરખું અને 5 મિનિટ હલાવશું આપણે, 5-10 મિનિટ.
ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયું છે ને એમાં આપણે રાત્રે કાજુ બદામ નહીં ખાતા અને ઠંડુ એકદમ થઈ ગયું છે, બરફવાળું તમે જોઈ શકો છો. હવે આપણે એમાં નાખીશું સફરજન, દાડમ. તમે જોઈ શકો છો કેવું સરસ થઈ ગયું છે, બરફ થઈ ગયો છે. આપણે એમાં નાખશું સફરજન. રાતે સુધારી લીધા હતા, સુધારીને ફ્રીજમાં મૂકી દીધા હતા, કારણ કે રાતે ન નખાય, બાકી ના મજા આવે. પછી આપણે એમાં નાખીશું દાડમ. અમે દાડમ અને સફરજન જ નાખ્યું છે, બીજું કંઈ નથી નાખતા. હવે આપણે એને હલાવી નાખશું. આઈ મૂક્યા ને ફ્રીજ ઉપર. તો ગાઈસ, તૈયાર છે મારું ફ્રૂટ સલાડ. જો ગાઈસ, તમારે કોઈને પીવું હોય તો આવજો. તમે કેવી રીતના બનાવતા હોય મને ખબર નથી, તમને અમારું ભાવે કે ના ભાવે એ પણ ખબર નથી, તો અમને તો અમારું ભાવે છે. તો ગાઈસ, તૈયાર થઈ ગયું છે ફ્રૂટ સલાડ.